કોર્પોરેટર કે જેનો પોતાનો અધિકાર છે એ અંબાજી મંદિરે ગયા એને બે આમ રીતે ખરાબ શબ્દો બોલવામાં આવ્યા એને રાજાયર રોડવામાં આવ્યા અને મોટી મોટી વાતો કરે છે કે

સાતસો સાડા સાતસો આઠસો કરોડ રૂપિયા હેરાન થવું પડે લોકો શા માટે તકલીફ પડે છે હવે આગામી દિવસોમાં ગુજરાત અને રાજકોટ ની પ્રજા જાગી ગઈ છે અને આ લોકો ને એનો રસ્તો બતાવશે રાજકોટમાં પણ વોટ ચોરી કરી અને આ લોકો જે બેઠા છે એનો પણ અમે વિરોધ કર્યો તમે વોટ ગાદી છોડી દો કારણ તમારો અધિકાર રાજકોટમાં ભાજપના જે શાસકો બેઠા છે એ પણ વોટ ચોરી કરીને બેઠા છે મારા વોર્ડ માં મેં નથી કરવા દીધી કારણ કે હું એટલો બધાનો દાદો છું એટલે અને એટલા માટે મારામાં નથી હાલ્યું એટલે હું રહી ગયો છું બાકી બધા જે સીધા લોકો હતા એનામાં બધું પૂરો થઈ ગયો